યાત્રાધામ બહુચરાજીમાં લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. બહુચરાજી મહેસાણા માર્ગ પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. બહુચરાજી વિરમગામ હાઈવે પર પણ લાંબો ટ્રાફિક જામ છે. બહુચરાજી દર્શને આવતા યાત્રિકો ટ્રાફિક જામમાં અટવાયા છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો. ખૂબ જ લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. યાત્રાધામ બહુચરાજીમાં લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. બહુચરાજી મહેસાણા માર્ગ જે છે એની ઉપર આ સ્થિતિ જોવા મળી રહી છે. બહુચરાજી વિરમગામ માર્ગ જે છે, હાઈવે છે, એની ઉપર પણ લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. કિલોમીટરો લાંબો ટ્રાફિક જામ છે. અનેક મોટા વાહનો આ ટ્રાફિકમાં, મોટા નાના વાહનો આ ટ્રાફિકમાં ફસાયા છે. તો બહુચરાજીના દર્શને જેટલા પણ યાત્રિકો આવી રહ્યા છે એમના માટે આ સમાચાર ખૂબ જ કામના છે, કારણ કે હાલ ટ્રાફિક જામની સ્થિતિ ત્યાં થઈ છે. યાત્રાધામ બહુચરાજીમાં લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. બહુચરાજી મહેસાણા માર્ગ પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. બહુચરાજી વિરમગામ હાઈવે પર પણ લાંબો ટ્રાફિક જામ છે. બહુચરાજી દર્શને આવતા યાત્રિકો ટ્રાફિક જામમાં અટવાયા છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો.